વર્ષ 2024માં વિવિધ પ્રકારના એન્જિન ઓપ્શન સાથે નવી નવી કાર લોન્ચ થઈ, જેમાં પેટ્રોલ, ડીઝલ અને સીએનજી પાવરનો સમાવેશ થાય છે. આજે તમને 2024માં લોન્ચ થયેલી ટોપ 5 કાર વિશે જણાવીએ, જે તેના માઇલેજના કારણે સૌથી વધુ લોકપ્રિય બની. 6,50,000થી લઈને 9,50,000ની કિંમતમાં મારુતિ સ્વિફ્ટ વર્ષ 2024માં લોન્ચ થઈ. નવી મારુતિમાં 1.5 લીટર પેટ્રોલ એન્જિન આપવામાં આવ્યું છે, જે બેસ્ટ માઇલેજ આપે છે. આ સિવાય આ કારમાં સીએનજી વેરિયન્ટ પણ મળે છે. 6,80,000થી લઈને 10 લાખ સુધીમાં મારુતિ ડિઝાયરનું નવું મોડલ લોન્ચ કરવામાં આવ્યું. ડિઝાયરમાં પણ સ્વિફ્ટ સમાન એન્જિન ઓપ્શન આપવામાં આવે છે, જોકે તેનું સીએનજી વેરિયન્ટ સ્વિફ્ટ કરતાં વધારે માઇલેજ આપે છે. દ્રષ્ટિએ ટોયોટા અર્બન ક્રુઝર ટેસર દમદાર સાબિત થાય છે. વર્ષ 2024માં ક્રુઝર ટેસર 1.2 લીટર પેટ્રોલ અને 1 લીટર ટર્બો પેટ્રોલ ઓપ્શન સાથે લોન્ચ કરવામાં આવી. આ કાર પણ તેના માઇલેજના કારણે ચર્ચામાં રહી. 8 લાખથી 15 લાખના બજેટમાં આવતી કિયા સોનેટ પણ વર્ષ 2024માં ખૂબ જ વેચાય છે. કિયા સોનેટમાં ત્રણ ઓપ્શન આવે છે: 1 લીટર ટર્બો પેટ્રોલ, 1.2 લીટર ટર્બો અને 1.5 લીટર ડીઝલ એન્જિન. કિયા તેના બેસ્ટ માઇલેજ માટે જાણીતી છે. ન્યૂ હોન્ડા અમેઝ 8 લાખથી લઈને 11 લાખ સુધીના બજેટમાં લોન્ચ થઈ. ન્યૂ હોન્ડા અમેઝ 1.2 લીટર પેટ્રોલ એન્જિન સાથે લોન્ચ થઈ છે, જે પેટ્રોલ વેરિયન્ટમાં સૌથી સારું માઇલેજ ઓફર કરે છે.